આવીને તમને મળું.
તમારે જોડે ગ્રુપ ફોટો લેવા છે.
ભાગ્યશાળી છું કે ઉત્તરસંડાની ધરતીમાં મારી લાઈફમાં એક વિશેષ સ્પર્ધામાં હું ઊભો છું. હું ભાગ્યશાળી સમજુ છું. આજે ઓપ્શન કરે એ માટે સમાજના તમામ વર્ગોની એ શક્તિ બહાર આવે, નવી પેઢી ખેલ સ્પર્ધાઓ દ્વારા દેશને સન્માન અપાવે, પોતાનું વ્યક્તિગત જીવન, સમાજ જીવનમાં, રાષ્ટ્ર જીવનમાં કન્ટ્રીબ્યુશન કરે. નામ નહીં લખવાનું.
એ બાજુ, આ બાજુ.
ક્યાં ગયા ભાઈ? લાવ તમારે. 4,500 લોકોના બદલે આજે 37,000 સ્પર્ધકોને અને છેલ્લા 4-5 વર્ષથી આ સ્પર્ધાઓ થઈ રહી છે. એકી સાથે મળવું હોય તો
એટલે અમે લોકો શું કરીએ છીએ, વિડીયો કોલ એની અંદર મારા પપ્પાને આ લોકોની ચિંતા થઈ કે આ લોકો તો આવી રીતે તો
આને તો સ્પીડ થઈ. કોઈ મારી સાથે વાત ના કરે. એ મેહુલ એકવાર આવ્યો અને અચ્છા, એ તો હવે આપણે નિરાતે બેસવું જ પડે.
હા હા થતું હતું. કેપ્ટન છે એવું કે છે.
અને આજે એમાં વિશેષ એક પીચ. આ છોકરાઓને
नहीं आया। एक મિનિટ.
ઓકે, થઈ ગયું ભાઈ, ચાલો.
ઓકે.
હા ભાઈ વિશાલ, અજીત ક્યાં ગયો? અજીત આવો. બેન, તમે અજીતને આપો. લો.
ના સર, તમે આપો, એને વધારે આનંદ તમે આપશો એમાં આવશે.
ઈશિતા, મનોજ આવી જાઓ.
ખેડૂત છે, ખેતી કરે છે.
આવતા નહીં.
હા.
મનોજ, દીક્ષિત, આવી જાઓ બધા ફોટો.
વચ્ચે ના આવતા મારા ભાઈ. બેવ બાજુ ટીમો. કેપ્ટન કોણ છે બીજી ટીમ?
આ બંને
જોજો
હા,
કેપ્ટન છે.
કાકા, જરીક પાછા આવજો.
શું નામ છે?
આણંદના કેપ્ટન.
વડીલ, વડીલ.
અજીત.
હા.
પેટલાદ. વિશાલ.
હા, આ કિંગ છે, આ કાંટો છે. કોણ બોલશે? હા, ઓકે, એડવાન્સમાં જ બોલો.
જોજો, પાછા આવી જાઓ.
હા,
જરીક પાછા આવી જજો બાપુ.
ટાઈગર.
હા.
વડીલ.
હા, જવા દો, જવા દો.
ઓ, બોલિંગ લે છે. બોલિંગ.
વાહ, આ પ્રેક્ટિસ ના હોય ને, બોલની ગતિ ખબર ના પડે. પહેલા બોલે ફટકો મારવા જતા. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારત વર્ષના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી, માર્ગદર્શનથી સાંસદ ખેલ સ્પર્ધાઓનું આયોજન સમગ્ર વર્ષમાં થઈ રહ્યું છે. ત્યારે ખેડા લોકસભાના ક્ષેત્રમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યા છે. પહેલાં 2022માં માંડ 4500 જેટલા બાળકો ભાગ લેતા, આજે 37,000થી વધારે પણ યુવાનો આ સ્પર્ધામાં મંડળ કક્ષાએથી વિધાનસભા અને છેવટે લોકસભા કક્ષાએ ભાગ લેવાના છે. ત્યારે મને આજે એક વિશેષ આનંદ એટલા માટે છે કે બધિર ઉત્કર્ષ મંડળ નડિયાદના સહયોગથી તેઓના સેવા પ્રકલ્પ જે ચાલે છે તેમાં બધિર યુવાનોને પણ અલગ અલગ રમતો તેઓ અવારનવાર રમાડતા હોય છે. ત્યારે આ વખતે અમે એમને વિનંતી કરી કે આપ પણ આ સાંસદ ખેલ સ્પર્ધામાં આપના યુવાનોને પાર્ટિસિપેટ કરવા માટે અનુરોધ કરો. અને મને કહેતા આનંદ થાય છે કે આજે નડિયાદ, ખેડા, પેટલાદ, આણંદ આ તમામ ક્ષેત્રોમાંથી બધિર યુવાનો આ સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આજે ક્રિકેટ રમે છે, પછી એથ્લેટિક્સમાં પણ તેઓ ભાગ લે છે. હું સંસ્થાનો આભાર માનું છું, મારી સાથે કામ કરતા સૌ મિત્રોને અને વિશેષ આ ગ્રાઉન્ડ આપનાર અમારા ઉત્તરસંડાના સરપંચ, યુવાન સરપંચ ભાઈ શ્રી ઈશિતભાઈ, ભાઈ શ્રી પ્રિતેશભાઈ અને એમના સાથીઓનો પણ આભાર માનું છું. મને કહેતા એ વિશેષ આનંદ થાય છે કે આ ઉત્કર્ષ મંડળમાંથી કેટલાક બાળકો કેરલાની ટીમમાં પણ ક્રિકેટ રમવા જઈ રહ્યા છે. એવા પણ આપણી પાસે પ્રતિભાવાળા યુવાનો છે. એ બાળકો આજે